નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ 4/2/2026ને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હિજડાને લીલું વસ્ત્ર દાનમાં આપવું જોઈએ અને આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની યાત્રા કરવી નહીં. વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અગત્યના વ્યક્તિને મળવાનું હોય તો મળી લેવાનું, આ મુલાકાત આજે ટાળવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે થોડા લીલા શાકભાજી કોઈ ગરીબ પરિવારને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી જગ્યા પર ભોજન કરવા બેસવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે સવારે વહેલા ઉઠવું જોઈએ અને પોતાના શરીરને અનુરૂપ કસરત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ કામમાં વિઘ્ન આવે એવું કોઈ કામ આપણે કરવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ પોતાના ઘરની આસપાસ ઉગેલા નાના નાના છોડને પાણી સિંચવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ સ્ત્રીનું અપમાન નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પક્ષીને લીલા મગ ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો લોભ કરવો નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ભણેજોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? આજે બહેનને ભાણેજને દુઃખ થાય એવું કોઈ કામ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ચંડી પાઠનું વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારની લોન લેવી નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ફટકડીનો એક ટુકડો માથા પરથી ઉવારી અને પાણીમાં પધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા વસ્ત્ર ધારણ કરવા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે એક માટીના મોટા કોડિયામાં થોડા મશરૂમ ભરી ને આ કોડિયું શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ખોટા વ્યક્તિ પાસેથી સલાહ લેવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓની સેવા કરવી જોઈએ. એમને મિષ્ટાન આપી શકાય, લાલ કલરની બંગડી આપી શકાય. આવી નાની સરખી ભેટ આપીને તમે કન્યાઓને ખુશ કરી શકો છો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણ્યા સાધુની સંગત કરતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના મનના વિચારોને સકારાત્મક રાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મફતમાં કોઈની પાસે કોઈ પણ વસ્તુ લેવી નહીં.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.